જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નવા ચેપ્ટરની શરૂઆત કરીશું, જે છે પ્રાયોગિક ભૂમિતિ. ભૂમિતિ શબ્દ તમારા માટે નવો નથી. ભૂમિતિ એટલે તમે જાણો છો કે એમાં રેખા, રેખાખંડ, બિંદુ, કિરણ, ત્રિકોણ, ચોરસ બધાનો સમાવેશ થઈ જાય છે. બરાબર? આપણે આ ચેપ્ટરમાં શું શું ભણવાના છે આગળ જતા એના વિશેની પહેલાં માહિતી લઈ લઈશું. એમાં સમાંતર રેખાઓ વિશે પણ આવશે. તમને સમાંતર રેખાઓ અત્યાર સુધી તમે જોઈ ગયા છો. બે સમાંતર રેખાઓની છેદિકાથી બનતા ખૂણાઓ કેટલા બને છે? યુગ્મકોણની જોડ, અનુકોણની જોડ, છેદિકાની એક જ બાજુના અંતઃકોણની જોડ. બરાબર? એવી રીતે આપણે સમાંતર રેખાઓ દોરવાની છે. સમાંતર રેખાઓ કેવી રીતે દોરાય? બરાબર? પહેલું ઉદાહરણ પણ એને લગતું જ છે. આપણે અહીંયા જોઈએ કે રેખાની બહારના બિંદુમાંથી આપેલી રેખાને સમાંતર રેખા રચી શકાય. તે માટે યુગ્મકોણો અને અનુકોણોની મદદ લેવામાં આવે છે. બરાબર? એ માટે યુગ્મકોણ ઝેડ આકારની જોડ બનાવે, જે હોય બે જોડ મળે યુગ્મકોણની અને અનુકોણની ચાર જોડ મળે, જે એફ હોય છે. બરાબર? પછી આપણને ખબર છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાઓના માપ થતો હોય છે. જ્યારથી આપણે ત્રિકોણ દોરતા, ત્રિકોણને લગતા દાખલા આવે ત્યારથી આપણે જાણીએ છીએ કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો 180 અંશ થતો છે. બરાબર? પછી છે ત્રિકોણમાં બે બાજુઓના માપનો સરવાળો ત્રીજી બાજુના માપ કરતા વધારે હોય છે. એ પણ આપણે અગાઉના ચેપ્ટરમાં શીખી ગયા. બરાબર? બે બાજુના માપ કરતા ત્રીજી બાજુનું માપ વધારે જ હોય. જો ના હોય તો ત્રિકોણ શક્ય નથી. જો એના જેટલું હોય તો પણ ત્રિકોણ શક્ય નથી. ઓછું હોય તો શક્ય જ નથી, પણ જો એના જેટલું પણ હોય તો પણ ત્રિકોણ શક્ય નથી. હંમેશા કેવો હોવો જોઈએ? વધારે જ હોવો જોઈએ. પછી પરિકર અને માપપટ્ટીની મદદથી 30 અંશ, 60 અંશ, 15 અંશ, 75 અંશ, 90 અંશ, 105 અંશ જેવા ખૂણા રચી શકાય છે. કોની મદદથી? પરિકર અને માપપટ્ટીની મદદથી. બરાબર? પરિકર અને માપપટ્ટીની મદદથી બધા જ ખૂણા રચી ન શકાય. અહીંયા કીધા છે એટલા ખૂણા તમે રચી શકો છો, એ સિવાયના બીજા ખૂણા તમે પરિકર અને માપપટ્ટીની મદદથી રચી શકાય નહીં. એટલે આ ચેપ્ટરમાં આપણે આ માપના ખૂણા પણ રચવા પડશે. બરાબર? આ રીતનું આવશે તમારે આ ચેપ્ટરમાં આગળ ભણવાનું. હવે આપણે જોઈએ સમાંતર રેખાઓ વિશે. તો સમાંતર રેખાઓ એટલે એવી રેખાઓ કે ગમે તેટલી લાંબી થાય તો પણ એકબીજાને છેદતી નથી. જેમ કે આ તમે ગ્રીન બોર્ડ જોઈ શકો છો, એના ઉપરની રેખા અને આ નીચેની રેખા, એ ગમે તેટલી આ બાજુ વધશે કે આ બાજુ ગમે તેટલી તમે એને વધારો, પણ એ એકબીજાને ક્યારેય નહીં છેદે. એને કહેવાય સમાંતર રેખા. પછી બીજું એક તમને ઉદાહરણ બતાવું. આજે મારી પાસે સ્કેલ છે.
આ રેખા છે અને આ રેખા છે. આ રેખા હું ગમે તેટલી અહીંયાથી આગળ વધારું, અહીંયા આ રેખા ગમે તેટલી આગળ વધારું, એ પણ એકબીજાને છેદશે નહીં, એટલે એને કહેવાય છે સમાંતર રેખા. તમે જે બેન્ચીસ ઉપર પહેલા બેસતા હતા એ બેન્ચીસની ઉપર નીચેની ધાર એ પણ સમાંતર રેખાઓનું ઉદાહરણ છે, એકબીજાને છેદતી નથી. હવે હું અહીંયા તમને બતાવવા માટે ફરી એકવાર આ સાધનો લઈને આવી છું. આને કહેવાય સ્કેલ, આને શું કહેવાય? પરિકર. કારણ કે ભૂમિતિમાં આ બધા સાધનોની જરૂર પડે, એટલે પહેલા તો મારે આમનું જ ઇન્ટ્રોડક્શન તમને આપવું પડે, કદાચ ભૂલી ગયા હોય તો, બરાબર? આનું ઇન્ટ્રોડક્શન આપી દઈએ તો તમને ખ્યાલ આવે કે આને શું કહેવાય. આ છે સ્કેલ, આને શું કહેવાય? પરિકર. આવું નવું દ્વિભાજક આવે કે જેમાં બંને બાજુ આ અણી જ હોય, જે અત્યારે મારી પાસે અવેલેબલ નથી, એટલે હું તમને જણાવી દઉં કે આવું જ એક દ્વિભાજક આવે, પણ અહીંયા બંને બાજુ અણી હોય, બરાબર? પછી આને શું કહેશો તમે? કોણ માપક, જેનાથી તમે કોઈ પણ ખૂણો માપી શકો છો. પછી આ તો શું કહેવાય એ તો તમને ખબર જ છે, ડસ્ટર, જેથી તમે કંઈ પણ સાફ કરી શકો છો બોર્ડ પર. પછી જે આ બે જે છે, આ બે જે છે એ કાટખૂણિયા છે. આ 30, 60 અને 90 અંશનું કાટખૂણિયું છે અને આ 45, 45, 90 અંશનું કાટખૂણિયું છે, બરાબર? અહીંયા 45, અહીંયા 45ના નીચે આમ કરીએ તો 90, અને આ 30, 60, 90નું છે. આ 30 છે, આ 60 અથવા તો આ 30 છે, આ 60 છે અને આ 90 છે, આમ 90, બરાબર? એટલે આ કાટખૂણિયા છે. આ થઈ આપણા ભૂમિતિના સાધનો વિશેની માહિતી, જે આપણા માટે ખૂબ જરૂરી છે, કારણ કે અત્યારે તમે આરામના મૂડમાં છો એટલે બધું જ ભૂલી ગયા હોય, એટલે મારે થોડુંક એના વિશે તમને યાદ કરાવી દેવું પડે, બરાબર? હવે જોઈએ આપણે એના પછીનું ઉદાહરણ છે, જે નામ નથી આપેલું પણ આપણે એને લગતું ઉદાહરણ જોવાનું છે. જુઓ તમારી ચોપડીમાં પેજ નંબર 194 પર છે. જુઓ, માત્ર માપપટ્ટી અને પરિકરના ઉપયોગથી આ રચના કરવા માટે તમે સમાંતર રેખા અને તેની છેદિકાના કોઈપણ ગુણધર્મનો ઉપયોગ કરી શકો છો. અહીંયા જેમ જેમ પગથિયા કે છે એમ એમ તમે દોરતા રહેશો અને હું અહીંયા દોરીશ એ પ્રમાણે પણ તમે દોરશો તો તમે આરામથી દોરી શકશો. ચાલો, પહેલું શું કીધું છે? એક રેખા અને તેની એક રેખા L અને તેની બહાર એક બિંદુ A લો.
આ રેખા L છે, એની બહાર બિંદુ A છે. બરાબર? હવે શું કીધું છે? L પર કોઈ પણ બિંદુ B લો અને B ને A સાથે જોડો. B ને A સાથે જોડો. આ A છે. બરાબર? હવે B ને કેન્દ્ર લઈ અનુકૂળ ત્રિજ્યાવાળી ચાપ દોરો. B ને કેન્દ્ર લો, અનુકૂળ ત્રિજ્યાવાળી ચાપ દોરો. જે L ને જ્યાં છેદે ત્યાં C નામ આપો અને BA પર જ્યાં હોય ત્યાં D નામ આપો. બરાબર? ચાલો, પછી હવે એને કેન્દ્ર લઈ એટલી ત્રિજ્યાવાળી ચાપ દોરો. એને કેન્દ્ર લો, તેટલી ત્રિજ્યાવાળી ચાપ દોરો. દોરાઈ ગયું. એને E અને F નામ આપો. બરાબર? હવે આ સીડી જેટલું માપ છે એટલું લો. ચાપની લંબાઈ એટલી રાખો પરિકર પર સીડી જેટલા માપની. બરાબર? અને એ અહીંયા જ્યાં છેદે ત્યાં જી નામ આપવાનું રહી ગયું છે. પરિકર એટલું ખોલવાનું છે. ત્રિજ્યા એટલી જ રાખીને જીને કેન્દ્ર લઈ AB ની જે બાજુએ C છે તેની વિરુદ્ધ બાજુએ ચાપ મારો. જીને કેન્દ્ર લઈ અહીં ચાપ મારો અને જ્યાં છેદે ત્યાં H નામ આપો. બરાબર? હવે AH જોડો અને રેખા M મેળવો. આ છે રેખા M. તમે આ રીતે રેખા L ને સમાંતર રેખા M દોરી શકો છો. તમે જોઈ શકો છો આપણે L સમાંતર M દોરી દીધી છે. બરાબર? અહીંયા ખૂણો ABC અને BAH યુગ્મકોણની જોડ છે. ABC ABC અને BAH, એટલે અહીંયા Z બને છે.
આ ખૂણો અને આ ખૂણો યુગ્મ કોણની જોડ છે અને આ છેદિકા દ્વારા આપણે બનાવડાવી છે, બરાબર? તેથી અહીંયા M સમાંતર L છે અથવા L સમાંતર M છે એમ કહીએ તો પણ ચાલે. તમારે આકૃતિ દોરવાની છે, એક જ આકૃતિ દોરવાની છે. દરેક દરેક પગથિયે અલગ અલગ આકૃતિ દોરવાની જરૂર નથી, એક જ આકૃતિ દોરવાની છે. નીચે એના બધા પગલાં લખી દેવાના છે. આજનું તમારું હોમવર્ક આ જ રહેશે, બરાબર? એક જ આકૃતિ દોરવાની, નીચે દરેક પગલાં લખી દેવાના, બસ એ જ હોમવર્ક છે. જય હિન્દ.